ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું બટેકા વડા, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે બટેકા 4 લીધા છે અને આવી રીતના આપણે ઉબાળી લીધા છે, બટેકા લીધા છે.
ચાર બટેકા
હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. 2 મરચાં તીખા લીધા છે આપણે. એ 1 ચમચી લેશું પીસી ધનિયે, ચમચ આપી લઈશું હળદર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું.
મીઠું ઉમેરીશું.
તો એક નાની આપણે ડુંગળી લીધી છે અને આવી રીતના સુધારી લીધી છે ફ્રેન્ડ. હવે એનામાં આપણે ધનિયા નાખીશું. બધાને આપણે મિક્સ કરી નાખીશું. હાથોથી મિક્સ કરીશું, સારી રીતે મિક્સ થઈ જશે અને આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું.
તો
ફ્રેન્ડ્સ, આપણે હવે બટેકાના આપણે ગોલ ગોલ વડા કરી લઈશું. તો આવી રીતના આપણે તેલ નાખીશું આ થાળીમાં અને આવી રીતના આપણે બનાવી નાખીશું ગોલ ગોલ. મીડિયમ સાઈઝના આપણે બનાવીશું. તમે જોઈ શકો છો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે બધા વાળી લીધા છે આવી રીતના. હવે આપણે બનાવીશું ચણાનો લોટ. તો આપણે લીધો છે આધી કટોરી ચણાનો લોટ અને 2 ચમચા જેટલો આપણે લીધો છે કોર્નફ્લોર, જે મકાઈનો આટો. તમને એનામાં તમે ચોખાનો પણ આટો ઉમેરી શકો છો. અને આવી રીતે આપણે મિક્સ કરી અનુસાર એનામાં મીઠું ઉમેરીશું, મિક્સ કરી નાખીશું.
સ્વાદ નાખીશું.
પાણી આપણે થોડું થોડું ઉમેરવાનું છે અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મીડિયમ સાઇઝનું આપણે બનાવવાનું છે ચણાનો લોટનું વડા માટે આટો. સારી રીતે મિક્સ થઈ ગયું છે. નાખીશું સોડા, જે ખાવાની સોડા હોય છે એ ચમચી આપણે એનામાં હિંગ નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું એને બેને આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મીડિયમ સાઇઝનું બની ગયું છે.
છે આટલું
તેલ ઉમેરીશું જે ગરમ કર્યું છે અમે. જો તમે ઘણા બધા વડા બનાવતા હોય બટેકા વડા, તો એ પ્રમાણે તમે એનામાં તેલ, બટેકા, મસાલો એ પ્રમાણે તમે એનામાં બનાવી શકો છો. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. સારું બટર થઈ ગયું છે આ વડાનું. બેસનના આટાને આપણે બનાવ્યું છે આવી રીતના. વડું લઈ લીધું છે. હવે એનામાં આપણે ટીપ કરી નાખીશું. ચમચીની મદદથી આવી રીતના આપણે કરી નાખીશું. આવી રીતના આપણે હવે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બિલકુલ થઈ ગયું છે તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ વડું. હવે આપણે એને તારી લઈશું. તો વડા આપણા બુડી જાય એટલું આપણે તેલ એનામાં ઉમેરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. હવે આપણે વડાને એનામાં ઉમેરી નાખીશું. આવી છે અને બહુ જ મજા આવે જમવા માટે.
જાય છે.
પલટાવાના છીએ ફ્રેન્ડ્સ. એક બાજુ સરખી રીતે પાકી ગયા છે, બીજી બાજુ પણ પાકી જાય. બિલકુલ તૈયાર છે ચટપટા અને સ્વાદિષ્ટ વડા અને આસાન છે રેસીપી અને કરવા માટે તમે આવી રીતને ઘર પર બનાવો અને તમને બહુ જ મજા આવશે.
નાસ્તો બહુ જ.
જો તમને આવી રીતના પસંદ આવે મારી નાસ્તો કરવાની રેસીપી, તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.